નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યના મોટા ભાગના સેન્ટરોમાં છેલ્લા 3 દિવસથી ગરમીનો પારો 38 ડિગ્રીથી નીચે ગયો નથી. શહેરમાં પડી રહેલા આકરી ગરમીના કારણે કોર્પોરેશને પણ હીટ એક્શન પ્લાન તૈયાર કર્યો. માર્ચના પ્રથમ અઠવાડિયાથી જ શહેરોમાં આકરી ગરમી શરૂ. આ વર્ષે માર્ચમાં ગરમીનો પારો ગત વર્ષ કરતાં 16 દિવસ પહેલા 40 ડિગ્રીએ પહોંચ્યો. માર્ચના પ્રથમ અઠવાડિયાથી જ શહેરના મહત્તમ તાપમાન ઉંચકાયું. ગત વર્ષે સૂકા પવનોની અસરથી પ્રથમવાર ગરમીનો પારો 39.9 ડિગ્રીએ પહોંચ્યો હતો. એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી શહેરમાં હીટવેવ, મહત્તમ તાપમાન સામાન્ય કરતાં 6.2 ડિગ્રી વધી 40.4 નોંધાયું. લોકોએ બપોરથી સાંજ સુધી કાળઝાળ ગરમીનો અનુભવ કર્યો. ઘરની બહાર ફરતા લોકોએ માથું ફાડી નાખે તેવી ગરમીનો અનુભવ કર્યો. મોડાસામાં ગ્રાહકને જીવાતવાળો મઠો પધરાવાયો. ગ્રાહકે શ્રીખંડનો મઠો ખોલતા જીવાત મળી આવી. ઘરે પહોંચ્યા બાદ ગ્રાહક અને પરિવાર પણ ચોંકી ગયો. માલપુર રોડ પર આવેલી છાસવાલે બ્રાન્ચ પરથી ખરીદ્યું હતું પેકેટ. ગ્રાહક દ્વારા મોડાસા પાલિકા પાસે તપાસની માંગણી કરાઈ. લોકોના આરોગ્ય સામે ખતરનાક રૂપ પાણી તેમજ ખાણીપીણી સામે કાર્યવાહીની માંગ ઉઠી છે. અગાઉ પણ અઠવાડિયા પહેલા ગ્રાહકને એક્સપાયરી ડેટવાળી છાસ પધરાવવામાં આવી હતી. મોડાસામાં ગ્રાહકને જીવાતવાળો મઠો પધરાવાયો. ગ્રાહકે શ્રીખંડનો મઠો ખોલતા જીવાત મળી આવી. ઘરે પહોંચ્યા બાદ ગ્રાહક અને પરિવાર પણ ચોંકી ગયો. માલપુર રોડ પર આવેલી છાસવાલે બ્રાન્ચ પરથી ખરીદ્યું હતું પેકેટ. ગ્રાહક દ્વારા મોડાસા પાલિકા પાસે તપાસની માંગણી કરાઈ. લોકોના આરોગ્ય સામે ખતરનાક રૂપ પાણી તેમજ ખાણીપીણી સામે કાર્યવાહીની માંગ ઉઠી છે. અગાઉ પણ અઠવાડિયા પહેલા ગ્રાહકને એક્સપાયરી ડેટવાળી છાસ પધરાવવામાં આવી હતી.
લગભગ 7:30 વાગ્યાની આસપાસ અહીંયા આગળ કે કેસર પિસ્તામાં મઠ્ઠો લઈ ગયેલ, જે ઘરે જઈને ખોલતા એની અંદરથી મચ્છર નીકળેલ છે. એ લઈને હું દુકાને પરત આવેલ છે અને એમને બતાવ્યું કે આ રીતે મચ્છર નીકળેલ છે. તો એમને કહ્યું કે હું તમને રિપ્લેસ કરી આપું, બરાબર, પણ રિપ્લેસ કરવાની જરૂર નથી. આની અંદર આ રીતે કેટલા લોકો સાથે આવી છેતરપિંડીઓ થતી હોય અને કેટલા લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોય, એટલા માટે જ હું આગળની આ કાર્યવાહી કરવા માટે પ્રતિબદ્ધ છું.
ઘોઘંબાના ધણેશ્વર ગામમાં આવેલ જૈન મંદિરમાં અજાણ્યા શખ્સોએ મૂર્તિઓ ખંડિત કરી છે. ધનેશ્વર હાઈસ્કૂલની સામે આવેલ જૈન દેરાસરમાં મહાવીર સ્વામી સહિતના તીર્થકરોની મૂર્તિઓ ખંડિત કરાઈ છે. મંદિરના તાળા તોડી મૂર્તિઓને ખંડિત કરાઈ. કેટલાક અસામાજિક તત્વોએ ઘટનાને અંજામ આપ્યો છે. તો આ વાત સામે આવી છે. મૂર્તિઓ ખંડિત થતા ધાર્મિક લાગણી દુભાઈ હોવાની રજૂઆત સાથે મૂર્તિઓ ખંડિત કરનારા સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. ઘટનાને લઈ જૈન સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જૈન સમાજના અગ્રણીઓ પોલીસ મથકે પહોંચ્યા. તો રાજગઢ પોલીસે સમગ્ર ઘટના અંગે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે. ગત 9 માર્ચની ઘટના હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે. ઘોઘંબાના ધણેશ્વર ગામમાં આવેલ જૈન મંદિરમાં અજાણ્યા શખ્સોએ મૂર્તિઓ ખંડિત કરી છે. ધનેશ્વર હાઈસ્કૂલની સામે આવેલ જૈન દેરાસરમાં મહાવીર સ્વામી સહિતના તીર્થકરોની મૂર્તિઓ ખંડિત કરાઈ છે. મંદિરના તાળા તોડી મૂર્તિઓને ખંડિત કરાઈ. કેટલાક અસામાજિક તત્વોએ ઘટનાને અંજામ આપ્યો છે. તો આ વાત સામે આવી છે. મૂર્તિઓ ખંડિત થતા ધાર્મિક લાગણી દુભાઈ હોવાની રજૂઆત સાથે મૂર્તિઓ ખંડિત કરનારા સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. ઘટનાને લઈ જૈન સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જૈન સમાજના અગ્રણીઓ પોલીસ મથકે પહોંચ્યા. તો રાજગઢ પોલીસે સમગ્ર ઘટના અંગે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે. ગત 9 માર્ચની ઘટના હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે.
જૈનોના 24મા તીર્થંકર ભગવાન મહાવીર સ્વામી, આમની મૂર્તિ, ગૌતમ સ્વામીની મૂર્તિ, વલ્લભસુરી મહારાજ સાહેબની મૂર્તિ એને તોડી પાડવામાં આવી. કેટલાક અજાણ્યા ઈસમો દ્વારા ઘોઘંબા તાલુકામાં લગભગ 7 કિલોમીટર દૂર જે ધનેશ્વર આવેલું છે, એ ધનેશ્વરમાં વિજય જગત ઇન્દ્ર વિદ્યાલય અમારી સ્કૂલ ચાલે છે ગુરુદેવના નામની, અને આ સ્કૂલના પટાંગણમાં આવેલું જે દેરાસર છે, જિનાલય છે, એ જિનાલયમાં ગઈકાલે કેટલાક તત્વો દ્વારા તોડફોડ કરી મૂર્તિ ખંડિત કરી છે. ભગવાન મહાવીર સ્વામીની આ પ્રકારની મૂર્તિઓ એની હાથ આખો તોડી પાડવામાં આવ્યો છે.
જે ગૌતમ સ્વામી છે એમનું ડોકું પણ તોડી નાખ્યું, શરીરનો ભાગ પણ તૂટેલો છે, ફક્ત પલાઠી એકલી જ રહી છે. અને વલ્લભસુરી મહારાજ સાહેબની જે પ્રતિમા હતી એનું મોથું તોડી નાખવામાં આવ્યું છે. આ કયા હેતુસર, કયો ઈરાદો હશે એ ખબર નથી, પરંતુ જેણે પણ કર્યું છે આ બહુ મોટી ગંભીર ભૂલ કરી છે. ત્યાંના જે સમાજના લોકો છે, જૈન સમાજ, જે બારિયા ક્ષત્રિય સમાજ, પરમાર ક્ષત્રિય સમાજ, એમાં પણ ભારે આક્રોશની લાગણી છે. ગઈકાલે આખું ગામ ભેગું થયું હતું. એના કાર્યકર્તાઓ દ્વારા ત્યાં જે ઘોઘંબા પોલીસ સ્ટેશન, જે રાજગઢ પોલીસ સ્ટેશન કહેવાય, ત્યાં આગળ ફરિયાદ પણ કરી છે. અમે લોકોએ અમારા કેમ્પસમાં, જે સ્કૂલનું કેમ્પસ છે એટલે કેમેરા લગાડેલા છે, એટલે એની અંદર પણ આવું મોઢું બાંધેલા લોકો દેખાઈ રહ્યા છે. પોલીસ અત્યારે તપાસમાં જૂટી છે. કેટલાક લોકોને શકના આધાર ઉપર પકડીને પોલીસ સ્ટેશનમાં લઈ આવવામાં આવ્યા છે. પોલીસ કરી રહી છે, પણ હું આપને માધ્યમથી કહેવા માંગુ છું, જેને પણ આ કૃત્ય કર્યું હશે એને અમે છોડીશું નહીં.
આજે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, સુરત, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બનાસકાંઠા અને રાજકોટમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે, જ્યારે પોરબંદર, ભાવનગર અને સાબરકાંઠામાં યલો એલર્ટ અપાયું છે. સમુદ્ર કાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજયુક્ત હવામાન રહેવાની શક્યતાઓ છે. હીરા ઉદ્યોગમાં છેલ્લા 2-3 વર્ષથી ભારે મંદી ચાલી રહી છે. આજે ડાયમંડ ફેક્ટરી સંચાલકો ડાયમંડ ઓછા પોલિશિંગ કરાવી રહ્યા છે, તેને કારણે રત્ન કલાકારોની તેમજ મહિનાની આવક ઉપર કાપ મુકાઈ ગયો છે. ત્યારે ડાયમંડ વર્કર એસોસિએશન દ્વારા 6 મુદ્દે સરકારને રજૂઆત કરી છે. જો આ મામલે સરકાર કોઈ નિવારણ નહીં લાવે તો 30 માર્ચથી ડાયમંડ વર્કર એસોસિએશન હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. રાજ્યના મોટાભાગના સેન્ટરોમાં છેલ્લા 3 દિવસથી ગરમીનો પારો 38 ડિગ્રીથી નીચે ગયો નથી. અમદાવાદ શહેરમાં પડી રહેલી આકરી ગરમીના કારણે કોર્પોરેશને પણ હીટ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. સ્કૂલોમાં દર 1.5 કલાકે પાણી માટે બેલ વગાડવામાં આવશે. શહેરોના ટ્રાફિક સિગ્નલ સવારે 10થી સાંજે 5 સુધી બંધ રહેશે. આ વર્ષે ફેબ્રુઆરીમાં વારંવાર સક્રિય થયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માર્ચમાં સક્રિય થયેલી એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમની અસરથી માર્ચના પ્રથમ અઠવાડિયાથી જ શહેરમાં આકરી ગરમી શરૂ થઈ છે. આ વર્ષે માર્ચમાં ગરમીનો પારો ગત વર્ષ કરતાં 16 દિવસ પહેલા 40 ડિગ્રીએ પહોંચ્યો છે. હવામાન વિભાગના આંકડા મુજબ ગત વર્ષે સૂકા પવનોની અસરથી 26 માર્ચ અમદાવાદમાં પ્રથમવાર ગરમીનો પારો 39.9 ડિગ્રીએ પહોંચ્યો હતો, પરંતુ આ વર્ષે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમને કારણે માર્ચના પ્રથમ અઠવાડિયાથી જ શહેરના મહત્તમ તાપમાન ઉંચકાયું છે. એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી શહેરમાં હીટવેવ છે. સોમવારે મહત્તમ તાપમાન સામાન્ય કરતાં 6.2 ડિગ્રી વધી 40.4 નોંધાયું હતું. શહેરમાં વહેલી સવારે પવનો ચાલુ રહેતા સવારથી બપોરના 12 વાગ્યા સુધી લોકોએ ગરમીથી રાહત મેળવી હતી.
લોકોએ બપોરથી સાંજ સુધી કાળઝાળ ગરમીનો અનુભવ કર્યો હતો. ખાસ કરીને ઘરની બહાર ફરતા લોકોએ માથું ફાડી નાખે તેવી ગરમીનો અનુભવ કર્યો હતો. આગામી 48 કલાક દરમિયાન શહેરમાં ગરમીનું જોર યથાવત રહેવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી 3 દિવસ રાજ્યના લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં નોંધપાત્ર ફેરફારની શક્યતાઓ નહીવત છે, પરંતુ ત્યારબાદ મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની શક્યતાઓ છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.